ગારિયાધારના ફાચરિયા ગામે મામાએ ભાણેજનું ઢીમ ઢાળ્યું હતું, જેના અનુસંધાને પોલીસે આરોપી મામાને ઝડપી લઈ પૂછપરછ કરતા વધુ એક હત્યાનો ભેદ ઉકેલાયો. ગારિયાધારના ફાચરિયા ગામે ઝીણાભાઈ રાઠવાની તેના જ મામા દિલીપભાઈ હત્યા કરી હોવાના અનુસંધાને પોલીસે આરોપી દિલીપભાઈ મામાની અટકાયત કરી હતી, જેની પૂછપરછ દરમિયાન વધુ એક હત્યાનો ભેદ ખુલ્યો હતો, જેમાં ઝીણાભાઈ રાઠવાના ભાઈ દીપકભાઈની પણ હત્યા કરી તેમની લાશને દાટી દેવામાં આવી હોવાનું અનુસંધાને પોલીસે મામાને સાથે રાખી દીપકભાઈની મૃતદેહને પણ બહાર કાઢી બેવડી હત્યાનો ભેદ ઉકેલ્યો હતો.
ગત પંદર મે બે હજાર ચોવીસના રોજ ગારિયાધાર પોલીસ સ્ટેશનનું ફાચરિયા ગામ કે જેમાં રાજેન્દ્ર રાજેન્દ્ર વાઘાણીની વાડીમાં આ બનાવ બન્યો હતો. સદરુ બનાવની વિગતો જોઈએ તો આ કામનો આરોપી દશરથ ઉર્ફે દશેરિયો ઉર્ફે દિલીપભાઈ કેરિયાભાઈ બામણિયા કે જેઓ અંદાજે એક મહિના પહેલાં રાજેન્દ્ર વાઘાણીની વાડીમાં ખેતમજૂર તરીકે કામે આવ્યા હતા. તેમની સાથે તેમના જે ભાણિયા ઝીણાભાઈ ઈદાભાઈ બામણિયા અને દીપકભાઈ ઈદાભાઈ બામણિયા તેઓ પણ એમના પરિવાર સાથે આવેલા હતા. આ સમગ્ર બનાવની વિગત જોઈએ તો જે દિલીપભાઈ કેરિયાભાઈ બામણિયા છે તેમની પત્ની ચંપાબેન, તેઓનું જે આડા સંબંધોની વહેમ રાખી એમને ઝીણાભાઈ જે બામણિયા છે તેમનું સૌપ્રથમ મૃત્યુ નિપજાવ્યું હતું. ત્યારબાદ જે ઝીણાભાઈ છે તેમને મૃત્યુ નિપજાવ્યું, તેમની ડેડ બોડી જે હતી એ ડેડ બોડીને એ લોકોએ એક કપાસના જે જે ખેતર હતા એ ખેતરની અંદર એ લોકોએ મૂકી અને એની ઉપર જે કપાસનો જે પાક આવે એ પાકને મૂકી અને એની ડેડ બોડી દાટી દીધી હતી. ત્યારબાદ આરોપીની સઘન તપાસ કરતા આરોપી જે ગઈકાલે આરોપી મળી આવેલા હતા. આરોપીની આરોપી જ્યારે મળી આવ્યા ત્યારબાદ આરોપીની પૂછપરછ કરતા એની સાથે અન્ય આરોપી જે હતા દિલીપભાઈ, તો દિલીપ દીપકભાઈની પણ અમે પૂછપરછ કરી તો આરોપી દિલીપભાઈએ જણાવ્યું કે દીપકનું પણ મેં મૃત્યુ નિપજાવી દીધું છે અને દીપકની ડેડ બોડીને હું ખભે નાખી અને વાડીથી દૂર બસો મીટર દૂર જે એક અવાવરું જગ્યા હતી એ અવાવરું જગ્યામાં એની ડેડ બોડી છે એ ખાડો ખોદી એની અંદર દાટીને મૂકી દીધી હતી. સદરુ બનાવની વિગતને ધ્યાને લઈ અને પોલીસ દ્વારા સરકારી પંચોને સાથે રાખી અને આ જે દટાઈ ગયેલી બીજી ડેડ બોડી હતી એને પણ રિકવર કરવામાં આવેલી હતી અને હાલ આ જે ડેડ બોડી છે એનું ફોરેન્સિક પેનલ પીએમ અર્થે તેને મોકલી આપવામાં આવેલ છે. આ બાબતે વધુ તપાસ ગારિયાધાર પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.
સાહેબ, હાલ આરોપી અત્યારે ક્યાં છે?
હાલ આરોપી છે પોલીસ કસ્ટડીમાં છે.
Thank you sir.